વડોદરાની Central university ફરી એકવાર વિવાદમાં છે. કુંધેલા સ્થિત આવેલી આ યુનિવર્સિટી જે વિવાદોના વમળમાં એટલા માટે ફસાયેલી છે કારણ કે અહીંયા વિદ્યાર્થીઓની આસ્થા સાથે ચેડા કરવામાં આવ્યા. હકીકતમાં શ્રાવણ માસમાં પણ વિદ્યાર્થીઓ સાથે અહીંયા તેમને જે ભોજન પીરસવામાં આવ્યું તેને લઈ વિવાદ થયો છે. તેમને નોનવેજ ભોજન આપવામાં આવ્યું હોવાનો દાવો છે. શ્રાવણમાં પણ કેટલાક વિદ્યાર્થીઓ કે જેઓ નોનવેજ નથી ખાતા તેમને ચિકન ઈંડા પીરસવામાં આવતા વિવાદ થયો હતો. યુનિવર્સિટીની કેન્ટીનના મેનુમાં ચિકન અને ઈંડા એક જ કેન્ટીનમાં વેજ અને નોનવેજ બનાવાતા ધાર્મિક લાગણી પણ દુભાઈ હતી. અહીંયા અન્ય રાજ્યના વિદ્યાર્થીઓ પણ અભ્યાસ કરવા આવે છે. અગાઉ એબીવીપી પ્રમુખે આ બાબતે રજૂઆત કરી હતી. ગુણવત્તાને લઈને પણ પંદર દિવસ પહેલા વિદ્યાર્થીઓએ અહીંયા હોબાળો કર્યો હતો અને હવે ફરી એકવાર વિવાદ સામે આવ્યો છે. આજ અંગે વધુ વિગત આપશે અમારી સાથે અલ્પેશ, લાઈવ જોડાઈ ગયા છે. અલ્પેશ, આ Central university અગાઉ પણ ગુણવત્તાને લઈ વિવાદમાં આવી હતી અને હવે લોકોની ધાર્મિક લાગણી પણ દુભાવવામાં આવેલી છે. આખો આ મામલો શું છે, શું કહેવું છે વિદ્યાર્થીઓનું?
બિલકુલથી વિકાસ, વિદ્યાર્થીઓની ધાર્મિક લાગણી ક્યાંક ને ક્યાંક શ્રાવણ મહિનામાં દુભાઈ હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ સામે આવી છે. કારણ કે કેન્દ્રીય વિદ્યાલય જે વડોદરા જિલ્લામાં જે કુંધેલા ખાતે આવેલી છે ને ત્યાં અન્ય રાજ્યોમાંથી પણ વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરવા માટે આવતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો કેન્ટીનના જે સંચાલકો છે તેમની સામે હાલ તો અનેક સવાલ ઊભા થયા છે, કારણ કે પંદર દિવસ પહેલા જ જે ભોજન હતું ને તેની ગુણવત્તાને લઈને વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. ભોજનની અંદર જીવાત પણ નીકળી હતી નીકળી હતી સાથે સાથે જે ભોજન હતું તે સડેલું આપવામાં આવતું હતું તેવી ફરિયાદો પણ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવતી હતી. ત્યારે આજે ફરી એકવાર આ જે યુનિવર્સિટી છે તે વેજ અને નોનવેજને લઈને વિવાદમાં આવી છે કે શ્રાવણ મહિનાની અંદર જે જે કેન્ટીન છે તેના દ્વારા વેજ અને નોનવેજ બંને મેનુ રાખવામાં આવતું હતું ને આ મેનુની અંદર ક્યાંક ને ક્યાંક જે વેજીટેરિયન ખાતા વિદ્યાર્થીઓ છે તેમને વેજ આપવામાં આવતું હતું, નોનવેજ ખાતા વિદ્યાર્થીઓને નોનવેજ આપવામાં આવતું હતું. એટલે એક જ કેન્ટીનની અંદર ક્યાંક ને ક્યાંક વેજ અને નોનવેજ છે તે બંને વસ્તુ બનાવવામાં આવતી હતી અને તેને લઈને વિદ્યાર્થીઓ છે તેમની ધાર્મિક લાગણી ક્યાંક ને ક્યાંક દુભાઈ હતી. આખો મામલો છે તે વિદ્યાર્થીઓ દ્વારા બહાર લાવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ પણ ક્યાંક ને ક્યાંક બહાર આવવાથી ડરી રહ્યા છે, કારણ કે જે કોલેજના જે સંચાલકો છે તે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને ડરાવી રહ્યા હોય તે પ્રકારની પણ અહીંયા સ્થિતિ છે તે જોવા મળી છે. કારણ કે અવારનવાર આ પ્રકારની ફરિયાદો ફરિયાદો છે તે યુનિવર્સિટીમાંથી ઉઠતી હોય છે, તેમ છતાં પણ કોઈ પણ આજે કેન્ટીનના સંચાલકો છે તેમની ઉપર નક્કર કાર્યવાહી નથી કરવામાં આવતી અને તેના કારણે અવારનવાર આ પ્રકારના વિવાદ છે તે સામે આવતા હોય છે. સ્વાભાવિક વાત છે કે જ્યારે શ્રાવણ મહિનો ચાલતો હોય ત્યારે ચોક્કસથી આ પ્રકારના ભોજનથી અડકવું તેમજ જે ધાર્મિક જે લાગણીઓ સાથે જોડાયેલા લોકો છે તેઓ અડકતા પણ નથી અને તેનાથી હંમેશા માટે દૂર રહે છે. ત્યારે એ જ કેન્ટીનની અંદર આ પ્રકારનું ભોજન છે તે પીરસવામાં આવતું હતું. તેની ચેટ પણ સોશિયલ મીડિયામાં છે તે આપણે જોઈ શકીએ છીએ ટીવી સ્ક્રીન પર કે કઈ પ્રકારનું વેજ અને નોનવેજ છે તેની જે આખું મેનુ છે તે પણ બનાવવામાં આવ્યું હતું. કયા દિવસે જે એગ્સ આપવા, કયા દિવસે જે નોનવેજ છે તે આ લોકોને પીરસવું, તે આખું મેનુ તૈયાર કરવામાં આવ્યું હતું. સ્વાભાવિક વાત છે કે જ્યારે શ્રાવણ મહિનો ચાલતો હોય ત્યારે આ પ્રકારનું ભોજન ન પીરસી શકાય, પરંતુ ક્યાંક ને ક્યાંક જે યુનિવર્સિટીના જે સંચાલકો છે અથવા તો જે કેન્ટીનના જે સંચાલકો છે તેમની ઘોર બેદરકારી અહીંયા કહી શકાય, કારણ કે આ પ્રકારનું ભોજન ન પીરસવું તેમ છતાં પણ મેનુની અંદર આ લિસ્ટ રાખવામાં આવતું હતું, વિદ્યાર્થીઓને આ ભોજન છે તે આપવામાં આવતું હતું અને વિદ્યાર્થીઓ પણ ક્યાંક ને ક્યાંક ડરેલા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વિદ્યાર્થીઓને પણ જે રીતે સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે એવી ધમકી આપવામાં આવતી હતી કે તેમનું જે પરિણામ છે તેના તેના પર પણ ફરિયાદ કરે તો મોટી અસર થઈ શકે છે. તેને લઈને વિદ્યાર્થીઓ પણ હાલ બહાર આવતા ડરી રહ્યા છે. પરંતુ હવે મહત્વની વાત એ છે કે હવે કેન્ટીન સંચાલકો પર કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, કારણ કે અહીંયા જે ભણવા આવતા વિદ્યાર્થીઓ છે તેમની ધાર્મિક લાગણી દુભાઈ છે. અગાઉ પણ આપણે જોઈએ તે રીતે રાજ્યના નોર્થ તેમજ જે અલગ અલગ જે વિભાગો છે ત્યાંથી આ યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓ ભણવા આવતા હોય છે. વિદ્યાર્થીઓ દ્વારા જે આ નોનવેજ છે તેના ભોજનને લઈને માગણી કરવામાં આવી હતી. એબીવીપીના જે પ્રમુખ છે તેમના દ્વારા પણ આ અંગે રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ આખું આ જે નોનવેજનું મેનુ છે તે સેટ કરવામાં આવ્યું હતું. પરંતુ આ નોનવેજનું મેનુ છે તે શ્રાવણ મહિનામાં બંધ રાખે તેવી પણ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓની લાગણી હતી, પરંતુ આ લાગણીઓને ઠેસ પહોંચાડી અને આખરે જે કેન્ટીન છે તેના દ્વારા વેજ અને નોનવેજ બંને પીરસવામાં આવતું હતું અને તેને લઈને હવે વિદ્યાર્થીઓની લાગણી ક્યાંક ને ક્યાંક દુભાઈ છે. વિદ્યાર્થીઓ છે તે ડરીને બહાર નથી આવી રહ્યા, કારણ કે તેમના પરિણામ પર મોટી અસર થઈ શકે તેવી માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે. હવે આ જે કેન્ટીનના જે સંચાલકો છે તેમના પર કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ ક્યાંક ને ક્યાંક હિન્દુ તહેવારો આવતા હોય ત્યારે ચોક્કસથી આ પ્રકારના જે ભોજન છે તેના પર પ્રતિબંધ લાદવો જરૂરી બન્યો છે. જી.
બિલકુલ, આભાર અલ્પેશ તમામ જાણકારી આપવા બદલ.